8 ઘોઘા બારા ને અઢી હવાની મારી સર્વે મારી નાત મારી માય બાપ સૌ. તો નજીક રાખ છોકરા. તો માણસની વાણી, શબ્દો, માણસ શું કહે શું બોલે એની માથે તારણ કાઢીને મારી સમાજની મારી પાસે પહેલાં લોકો એવા ડાયા હતા કે માણસ બોલે એની માથે આખું તારણ નીકળી જતું. અને તારણ કાઢી અને શબ્દો પરથી જોઈ વિચારી અને જોખી અને માણસ ન્યાય આપતા. કેવી રીતે કે માણસ બોલે એની માથેથી ખબર પડી જતી. એવી મારી ના ડાય હતી અને હજી પણ છે, નથી એવું નહીં. પણ કે કાળું તલસીને એનો છોકરો એવું બોલે મારી નાત, એના પેટમાં પડેલું પાપ એ બહાર કાઢે છે, શબ્દોમાં બહાર આવે. જુઓ, એના શબ્દોમાં પાપ એનું બહાર આવે છે. એનું કર્મ એ ઢાંકવા માટે થઈને આ શબ્દો વાપર્યો છે. કયો શબ્દ હું તમને એનો શોખ કરી દઉં, નજીક રાખ. કયો શબ્દ? એના પેટમાં પડેલું પાપ છે એ ઢાંકવા માટે થઈને એના મુખમાંથી શબ્દો નીકળે એટલે આપણને શબ્દો ઓળખાવો પડે. અને એ શબ્દોનો તમે વિચારો, એ શબ્દોનો તમે હરખાએ તપાસો એટલે તમને એની માલિપાથી રહસ્ય મળે કે આ માણસ જીતેલો છે કે હારેલો છે, આના પેટની માલિપા કરમ હતાડેલું છે કે નથી હતાડેલું. બોલવા ઉપરથી પરખાય, બોલવા ઉપરથી ખબર પડે, બોલવા ઉપરથી જાણ થાય મારી નાત. તો કાળું તલસીનો એના છોકરાનો બેનો વિડીયો આવ્યો, એમાં એમ બોલ્યો એનો છોકરાનો કાળું તલસી કે કેસું નાનું ને કોદાળી દેવાની થાય છે. એમ કેમ ન બોલ્યો કે અમે કોદાળી કાઢી નાખશું, અમે આનો ઉત્તર અવતાર દેવા અમે આવશું, અમારી પાસે પાપ નથી, અમારી પાસે આ વેદ નથી, અમે એનો જવાબ દેવા આવી મારી નાત. એમ કેમ ન બોલ્યો? પણ જો મારી નાત તમને સમજણ ભગવાને આપી હોય, તમારી પાસે બુદ્ધિ તમને ભગવાને આપી હોય અને શબ્દોને એના શબ્દને ઓળખતા આવડતો હોય, એની વાણી પારખતા આવડતી હોય, તો એ એમ બોલ્યો કે કોદાળી કેસું નાનું ને દેવાની છે. અને જો એને જ કોદાળી દેવાની ને એને જ કોદાળી કાઢવાની છે, અને જો અમને કોદાળી દેવાનું કરશો તો ના નકામું થઈ જશે. કેમ ભાઈ, એના પેટમાં પાપ હોય એવું નથી દેખાતું મારી ના? કેસું નાનું નથી કોદાળી દેવાની, અમને દેશે તો નકામું થઈ જશે. તો એને કોદાળી લેવામાં, એને મારી નાતને જવાબ દેવામાં એને એમ ન કીધું સહકાર માણા હોય એમ કે મારી નાત મને કોદાળી દ્યો અને મારું કર્મ, મારું પુણ્ય પાપ બતાવું અને મારું ધર્મ પુણ્ય જોઈ લો મારી નાત. હાસો માણા એમ બોલે અને આ તો એમ બોલે કે શું નાનું ને કોદાળી દેવાની. એટલે કોઈ દી સોરિયાના કોદાળી હોય કે આડીમાના કોદાળી હોય, મારી નાત આ નાત હવ ગાંડી છે, નાતને કોઈને ખબર નહીં પડતી એવી વાતો કરે. કાળું તલસીને કાળું તલસીનો છોકરો તો મારી નાત જેની પાસે પુણ્ય હોય, ધર્મ હોય, ન્યાય હોય, જેનામાં ભાંગ્યું પાણી ન હોય, એ તો એમ બોલે કે મારી નાત મને કોદાળ દઈને મારું ધર્મ પુણ્ય જોવો મારી નાત, એમ હાસો માણા મારી નાત એમ બોલે. આ તો એમ કે કેશું નાનું ને કોદાળી દેવાય નહીં, કે નાતી પાસે ન્યાય નહીં, નાતી પાસે ડાયપણ નહીં, નાત કોઈને ન્યાયની ખબર પડે નહીં. આને જ ખબર પડે એટલે કેશું નાનું કોદાળી દે ને એ માપે, અને એના માપે તો આપણે હાલવાનું, નકર નકામું થઈ જાય. એની પેઢીએ બોલાવે ને નકામું કરવા તો બોલાવે. તો જુઓ એના શબ્દો, એની વાણી કઈ બતાવે છે કે એનામાં કરમ છુપાયેલું છે. તો જ નકર હાસો માણસ મને દો ને મારી નાત કોદાળી, મારું ધર્મ ને પુણ્ય બે બતાવી દઉં, એમ બોલે ને મારી નાત. કેમ બોલે માણસ? હાસો માણસ કેમ બોલે મારી નાત કે મારું ખોટું છે? તો હામાં કેસુડાને કોદાળી દો, નકર અમને દેશો નકામું થઈ જશે. પાછો એની પેઢીએ બોલાવે અને પેઢીઓ બતાવે, અને પેઢીઓ બતાવીને પાછો એમ કે અમે કહીએ એને કોદાળી દો કેસુડાને અને અમને કોદાળી દેવાનું કહેશો તો નકામું થઈ જશે. તો આ એના પેટમાં પડેલું પાપ બોલે છે. નકર તો એમ બોલે સવકાર માણસ હોય એ તો એમ બોલે મારી નાત કે મારી નાત મને કોદાળી દો, મારું પુણ્ય પાપ જોઈ લો. હાલો મારી નાત, બરાબર ને કે ખોટું છે મારું? ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મારી સર્વે સર્વે સમાજનો બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું મારી નાત, આ શબ્દો બરાબર હરખાએ તમે વિચારજો. આ શબ્દો તમને હાસો ન્યાય, હાસો કાનૂન, ચાર ધામના રખાના ન્યાયની વાતની તમને જાણ થઈ જશે.